તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સેકન્ડ હેન્ડ સસ્તા બજેટના વાહનો લઈને આવ્યા છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત સાડત્રીસ હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનના ચાર પાંચ ફોટા અને લખેલી બધી ડિટેલ મોકલાવી દેજો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોનું પહેલું વાહન છે તે છે મારુતિ સુઝુકીની રીટ્ઝ, જેનું મોડલ બે હજાર અગિયારનું છે. ડીઝલથી ચાલતી ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ પૂરા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. અને આ ગાડી તમને બનાસકાંઠાના Diyodar ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર બે ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો, મોડલ બે હજાર ચારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ફોર્થ ઓનર ગાડી છે, પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ બંને ચાલુ છે, ટાયર સારા છે, રિવર્સ કેમેરા લગાવેલા છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત સિત્તેર હજાર રૂપિયા. અને આ ગાડી તમને સાવરકુંડલામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઓમની વાન, મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, જેનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે, ટાયર સારી કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે અને ટીપટોપ કન્ડિશનમાં ઓમની ગાડી આવે છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. અને આ ગાડી તમને બોટાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર ઉપર જે ગાડી આવે છે તે છે ટાટાની એસ, જે છોટા હાથી ટાઈપ ગાડી આવે તે છે. મોડલ બે હજાર બારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે. અને આ છોટા હાથીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત સિત્તેર હજાર રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ ગાડી તમને ગારિયાધારમાં જોવા મળશે. ત્યારબાદ નંબર પાંચ ઉપર જે ગાડી આવે છે તે છે શેવરોલેટની એવિયો ગાડી, મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે, પાસિંગ ચાલુ છે અને જેબીએલની સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે, એસી પણ ચાલુ છે અને આ ગાડીમાં એલઈડી સ્ક્રીન પણ નાખેલી છે, પાવર વિન્ડો ગાડી છે અને એકદમ સાચવેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. અને વિડીયોમાં તમે આ ગાડીની કન્ડિશન પણ જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે નવ્વાણું હજાર રૂપિયા. અને આ ગાડી તમને બોટાદ જિલ્લાના ટાટમ ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર છ ઉપર એક બાઇક આવે છે, જે છે હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ બાઇક. મોડલ બે હજાર પંદરનું છે, પેટ્રોલથી ચાલતું બાઇક છે, સેકન્ડ ઓનર ગાડી છે અને આ બાઇકનો વીમો પૂરો થઈ ગયેલો છે, પાસિંગ ચાલુ છે, પીયુસી પણ આનું કઢાવેલું છે, ટાયર સારી કન્ડિશનમાં છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બાઇકમાં હાલમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશન છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે સાડત્રીસ હજાર રૂપિયા. અને જો તમારે આ બાઇક લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ બાઇક તમને ધંધુકામાં જોવા મળશે. અને આ બાઇક વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને બાઇક વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત ઉપર જે ગાડી આવે છે તે છે શેવરોલેટની બીટ ગાડી. મોડલ બે હજાર બારનું છે, ડીઝલથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, જેના ટાયર સારા એવા કન્ડિશનમાં છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો માલિક ફેરફાર કરી આપશે નહીં. અને આ ગાડી તમને ભાવનગર જિલ્લાના વડોદ ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. મોડલ બે હજાર ત્રણનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે, જેનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ પણ પૂરું થઈ ગયેલું છે. એસી ચાલુ છે, પાવર વિન્ડો ચાલુ છે અને એન્જિન નવું કરાવેલું છે એવું માલિકનું કહેવું છે. બેટરી તદ્દન નવી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત ચાલીસ હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે અને આ કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. અને આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે અને આ ગાડી તમને બોટાદ જિલ્લાના મોટા ઝીંઝાવદર ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ ઉપર જે ગાડી આવેલી છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. આ ગાડીનું મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે.
અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું જે એલએક્સઆઈ મોડલ આવે છે તે છે. મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો અલ્ટો છે, જેનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે, પીયુસી ચાલુ છે અને એસી પાવરફુલ કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આ વિડીયોની અગિયાર નંબરની એટલે કે છેલ્લી ગાડી છે તે છે હ્યુન્ડાઈની આઈ ટેન. મોડલ બે હજાર નવનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, સિક્સ ઓનર ગાડી છે, છ ઓનર ગાડીના છે, વીમો પૂરો થઈ ગયેલો છે, એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત અને ફક્ત એકાવન હજાર રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. અને આ ગાડી તમને અમરેલી જિલ્લાના સાળવા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.